હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિપશ્યના વિપશ્યના એટલે શું? વિપશ્યના એ યોગનો એક પ્રકાર છે. એ કોને કરવી જોઈએ, શું કામ કરવી જોઈએ અને એનું પરિણામ શું છે? તો વિપશ્યના કોઈ પણ માણસ કરી શકે છે, પણ જે લોકોને માનસિક પ્રોબ્લેમ છે, જે લોકોને અસંતુલિત વિચારો ખૂબ જ આવી રહ્યા છે, જે કોઈને કોઈ પ્રકારના ડિસઓર્ડર, ડિપ્રેશનથી પીડાય છે અને જે લોકો અને ખાસ કરીને એવા બાળકો કે જેની યાદશક્તિ બહુ નબળી છે, એ લોકો જો વિપશ્યના કરે તો ચોક્કસથી પરિણામ સારું આવી શકે છે. વિપશ્યનાનું પરિણામ શું હોઈ શકે છે? વિપશ્યનાનું પરિણામ હંમેશા, કારણ કે આ યોગ છે, આ કોઈ દવાનું મેડિસિન તમારે નથી લેવાની આમાં. આનાથી શરીરની પણ શુદ્ધિ થાય છે, કારણ કે ત્યાં જ્યાં વિપશ્યનાની શિબિર ચાલતી હોય છે, સાત દિવસ, અગિયાર દિવસ, એકવીસ દિવસનો કોર્સ, ત્યાં સો ટકા પ્યોર વેજ અને એકદમ સંપૂર્ણ સાત્વિક ભોજન આપવામાં આવે છે અને ત્યાંનું વાતાવરણ, એટમોસ્ફિયર એ ગ્રેડનું નંબર વન હોય છે. અને એનું જે પરિણામ છે એવું હોઈ શકે કે ભાઈ તમને સો ટકા તમે કોઈને કોઈ પ્રકારના જે કંઈ બી રોગ છે કે માનસિક અસંતુલન છે કે તમારે યાદ શક્તિ વધારવી છે, એમાં તમને સો ટકા સંપૂર્ણ સંપૂર્ણ ફાયદો થઈ શકે છે. તો વિપશ્યના ચોક્કસથી કરવી જોઈએ, જિંદગીમાં એકવાર તો કરવી જ જોઈએ. જો કોઈ પણ પ્રોબ્લેમ ન હોય તો પણ લાઈફમાં એકવાર તો વિપશ્યના કરવી જ જોઈએ. શા માટે કરવી જોઈએ? કારણ કે એનાથી આપણને આપણી ઘણી બધી શક્તિઓનો પરિચય મળે છે. કારણ કે એમાં જે આઠ ચક્ર ભેદવાની વાત છે, આઠ ચક્ર દ્વારા આપણે અંદર આપણી અંદર જે છુપાયેલા ક્રોધ છે, મદ, મોહ, લોભ, ઈર્ષ્યા, અદેખાઈ, હાસ્ય, ગુસ્સો, આ બધું જ આપણી જે લાગણીઓ છે એ એક પછી એક ચક્ર જેમ જેમ આપણે ભેદતા જઈએ તેમ તેમ એ બધું બહાર આવે છે. તમે જોયું હશે, વિપશ્યના જેને કરેલી હશે એને ખ્યાલ હશે કે વિપશ્યના દરમિયાન ઘણા બધા લોકો હસે છે, ઘણા બધા લોકો રડે છે, એમને એવું ફીલ થાય છે કે મારે આ ખાવું છે, મારે આમ કરવું છે, હું પહાડ ઉપર જઈ રહ્યો છું, પહાડ ચડી રહ્યો છું, એવું ફીલ થાય છે. આ બધી અંદરના જે ભાવ છે એ બહાર કાઢી દેવા, મગજ એકદમ રિલેક્સ કરી દેવું, એ જ વિપશ્યના છે. એકદમ તમે શાંત, આમ કહેવાય ને, નવું તાજો જન્મેલો બાળક કેવું હોય, એકદમ આમ ખિલખિલાટ, એવા થઈને તમે વિપશ્યનામાંથી શિબિર જ્યારે પૂરું કરો ત્યારે બહાર આવો છો. દુઃખ ભૂલવા માટે, કંઈક પોઝિટિવિટી મેળવવા માટે, નકારાત્મક વિચારો છે એનો ત્યાગ કરવા માટે વિપશ્યના કરી શકાય છે. જો તમારી આજુબાજુમાં આવી શિબિરો થતી હોય કે તમે ઈચ્છતા હો કે તમારે વિપશ્યના કરવી છે, તો ચોક્કસથી એનો લાભ તમે લઈ શકો છો. એની માટે બહુ બધી નેટમાં તમે ગૂગલમાં સર્ચ કરશો, બહુ બધી વિપશ્યનાની શિબિર છે, તો તમે જઈ શકો. હું સાયકોલોજિસ્ટ છું અને મેં કરેલી પણ છે, અમે સેવા પણ આપીએ છીએ. મને એવું થયું કે જો મારા વ્યુઅર્સ એમને આ વસ્તુની જાણકારી મળે અને જો એ એપ્લાય કરે અને એમને કંઈ ફાયદો થાય તો મને બહુ ખુશી મળશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.